Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો આગામી દિવસોમાં યોજાનાર ભગવાન શ્રી જગન્નાથજીની 44મી રથયાત્રા અને મુસ્લિમ સમુદાયનો નવું વર્ષ મોહર્રમના પર્વને લઈ આજ રોજ ડીસીપી ઝોન 4માં સમાવિષ્ટ સિટી, કારેલીબાગ, કુંભારવાડા, બાપોદ, વારસિયા સહિતના પોલીસ સ્ટેશનોની એક સંયુક્ત બેઠકનું આયોજન વડોદરા શહેરના કારેલીબાગ શ્રી લોહાણા સેવા મંડળના શેઠ શ્રી હીરાલાલ સત્સંગ હોલ ખાતે કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત બંને તહેવારો દરમિયાન શહેરમાં શાંતિ, સલામતી, ભાઈચારો અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા જરૂરી સૂચનાઓ આપવામાં આવ્યા હતા. આ બેઠક દરમિયાન બંને કોમના આગેવાનો, એફઓપી મિત્રો, વડીલો અને બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા સાથે અઝીઝ ધુપેલવાલા.
તો 27મી પછી જેને આગમન કરવું હોય બધા જે તે પોલીસ સ્ટેશનમાંથી મંજૂરી લઈ અને તમે આગમન ચાલુ કરજો. આપણે 27મી રથયાત્રા પૂરી થઈ જાય ત્યાં સુધી કોઈ આગમન થશે નહીં, બરાબર? બે નંબરમાં, હવે આપણી પાસે ખાલી ફક્ત 17 દિવસ રહ્યા છે. આજે અમે લોકોએ રથયાત્રાનો આખો રૂટ જોઈ લીધો. જ્યાં જ્યાં વાયર ઊંચા લેવાના હતા, જ્યાં અમને લાગ્યું કે અહીંયા ઝાડુ ક્લિનિંગ કરવાનું છે, જ્યાં મકાન કન્સ્ટ્રક્શન થતું ત્યાં બધું પડ્યું હતું કચરું કે જેને પથ્થર મારામાં ઉપયોગ કરી શકાય નિશાન તરીકે, એ વસ્તુ હતી. જર્જરિત મકાનો જે બી અમારા ધ્યાને આવ્યા, આજે અમે આખો રૂટ પેટ્રોલિંગ કરી અને અમે જે તે ડિપાર્ટમેન્ટને સૂચના આપી દીધી છે. રથયાત્રાનો રૂટનું આખું આપણે નિરીક્ષણ આજે કરી લીધું.
આજ દિન સુધી એક કાંકરો પણ પડ્યો નથી, એ ભગવાનની મોટામાં મોટી મહેરબાની, અને પડશે પણ નહીં, કેમ કે એ તહેવાર જ એવો છે, શાંતિમય તહેવાર છે. અને એ તહેવારના અંદર કોઈ જાતની કોઈ જગ્યાએ હો હા કે તૂ થતી નથી અને આરામથી ભગવાન એમનો રસ્તો લે છે અને આગળ વધતા જાય છે. એટલે અમે બધા એમનું સ્વાગત કરીએ છીએ અને કરતા રહીશું. બીજી
મેળવીને આપણે એમના સાથ સહકારમાં આપણે ઊભા રહીએ. આપણે કંઈ પણ એમને જરૂર હોય તો અમે તમારી જોડે ઊભેલા જ છે. વધારે સમય ના લેતા. જય હિન્દ.
આપ સૌ આમંત્રણ છે.
આગામી રથયાત્રા તહેવાર અનુસંધાને ઝોન 4 વિસ્તારના તમામ સાતે સાત પોલીસ સ્ટેશને આજે શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી. બેઠક કારેલીબાગ પોલીસ વિસ્તારમાં લેવામાં આવેલી હતી. જે વિસ્તાર કારેલીબાગમાંથી પસાર થઈ રહ્યો છે રથયાત્રાનો, એ વિસ્તાર મચ્છીપીઠનો નાકો અને નાગરવાડા અને બધું વિસ્તાર આવે છે, જ્યાં સેન્સિટિવ વિસ્તાર છે અને બહોળા પ્રમાણમાં બંદોબસ્ત રાખવામાં આવે છે. આ બંદોબસ્તને લઈને અને કઈ રીતે શાંતિ સમિતિના સભ્યો એમાં કાર્યરત રહેશે, એમને શું કાર્યવાહી કરવાની છે, બધી સૂચના આપવામાં આવેલી હતી. રથયાત્રાના રૂટનું આજે નિરીક્ષણ કરવામાં આવેલું હતું. રૂટ ઉપર તમામ નીચે લટકતા વાયરો, જીબીના વાયરો, કેબલના વાયરો, જર્જરિત મકાનો તેમજ જે ઝાડ વધી ગયા હોય એને પ્રુનિંગ કરવા માટેની અલગ અલગ ડિપાર્ટમેન્ટને સાથે રાખીને રૂટનું નિરીક્ષણ કરવામાં આવેલું હતું અને તે મુજબ બધા ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથ શાંતિ સમિતિની બેઠકમાં રથયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય એની માટે તમામ શાંતિ સમિતિના સભ્યો પોતપોતાની ફરજના ભાગરૂપે જે જે જગ્યાએ ઊભા રહેશે ત્યાં ઊભા રહી અને પોલીસની મદદમાં રહેશે એવી સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથ રથયાત્રાના તહેવારના દિવસથી જ તાજિયાના આગમનની શરૂઆત થઈ જાય છે, તો એ બાબતે પણ તાજિયાના આગમન બાબતે પણ તમામને સૂચના આપવામાં આવેલી છે કે રથયાત્રાના તહેવારની જોડે જોડે આજે તહેવાર આવી રહ્યો છે એમાં પણ જરૂરી સૂચના આપેલી છે અને આ તહેવાર શાંતિ રીતે બંને તહેવાર ઉજવાય એની માટે દરેકને સૂચના કરેલી છે.
આજ રોજ આપ લોકોની માધ્યમથી જણાવવા માગું છું કે ઝોન 4 મેડમ મમૈયા મેડમે મિટિંગ લીધેલી અને મિટિંગમાં રથયાત્રાની શોભાયાત્રા માટે ચર્ચા વિચારણા થઈ છે. કઈ રીતના સારી રીતે પ્રસંગ પૂરું પડે એ બાબતની આ મિટિંગ હતી અને આ મિટિંગના અંદર દરેક સમાજના વ્યક્તિઓ હાજર હતા અને બધાએ જ બાહેધરી આપી છે કે રંગે ને ચંગે આ તહેવારને સારી રીતે મનાવીશું અને બધા એક થઈને આ તહેવારને મનાવીશું અને સ્વાગત કરીશું.
આજની મિટિંગમાં એ સૂચન આપ્યું છે કે રથયાત્રાનો જે તહેવાર આવે છે, રથયાત્રા પછી જે મોહરમનો તહેવાર આવે છે, એ માટે ખાસ સૂચન આપી છે કે આ તહેવારોમાં બધા એમને સાથ સહકાર આપે. પોલીસ ખાતું આપણી જોડે જે આપણાના સપોર્ટમાં આપણી જોડે ઊભો રહે છે, તે એમની ખભેથી ખભે મેળવી અને એમની જોડે ઊભું રહેવાની આપણી પણ ફરજમાં આવે છે. ને કોઈ તહેવારોમાં હિન્દુ હોય કે મુસ્લિમ, બંને તહેવાર એક જ છે, કોઈ તહેવાર અલગ છે નહીં. બંને સાથે મળીને બંને તહેવારો જોડે ઉજવીએ અને વડોદરાની જે શાંતિ છે તે ડહોળાય નહીં, એને ખાસ ધ્યાનમાં રાખવા માટે આ મિટિંગ માટે અમને અત્રે અહીંયા ઉપસ્થિત થયેલા હતા. મારું નામ હરદેવસિંહ ચૌહાણ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।